નથી મફતમાં મળતા એના જૂને મૂલ સુકવવારે પડતા ભાઈઓ, સંતને સંતપણા કંઈ નથી મફતમાં મળતા. જય ગુરુદેવ મિત્રો. તો આજે આપણે સદગુરુ અલોકધની આશ્રમ હરિપર કાળુરામ બાપાની જે જગ્યા છે હરિપર ગામની અંદર, એવા મહા મહાન સદગુરુ સંત કાળુરામ બાપાના જીવન પ્રસંગ વિશે આપણે વાત કરવાની છે. કાળુરામ બાપા કોણ હતા, એના માતા પિતા કોણ હતા, એનું ગામ કયું હતું, એના સદગુરુ કોણ હતા, તો બધું આપણે સાક્ષ કાળુરામ બાપાના જીવન વિશે વાત કરવાની છે. તો બધા શાંતિથી સાંભળજો બધા. તો ચાલો સદગુરુ કાળુરામ બાપાના જીવન ચરિત્ર વિશે આપણે વાતચીત કરવી. પરમ કૃપાળુ પરમાત્મા પરમાત્મા રચિત આ સૃષ્ટિમાં ભવસાગરની ભૂલવણીમાંથી પોતાના નિજ સ્વરૂપનું ભાન ભૂલાવીને ત્રિવિધિ તાપમાં તપી રહેલા અનેક જીવાત્માઓને શીતળતા આપવા તથા ભક્તો અને યોગીઓ ઋષિમુનિઓના અવતરણ તથા થતા જ આવ્યા છે. સંતો અંધશ્રદ્ધા અને અજ્ઞાનરૂપી અંધારામાં અટકાવતી પ્રજાને સાચા સદધર્મની રાહ બતાવી સત્ય જ્ઞાનરૂપી અજવાળા કરે છે. સંતોના જીવન સદાને માટે પ્રેરણાદાયક હોય છે. મહાપુરુષોના શરણ ગ્રહી અને તેમના વચનને જીવનમાં અનુસરીને અનેક જીવાત્મા ભવસાગરને પાર ઉતર્યા છે. એવા સૌરાષ્ટ્રની પાવન સંત ભૂમિમાં અનેક સંતો ભક્તો પ્રગટ થયા થતા આવ્યા છે. સંતોએ ભક્તિ રસના પવિત્ર ઝરણા વહેડાવી જિજ્ઞાસુ જીવોને ભક્તિનું રસપાન કરાવવા કરાવતા આવ્યા છે. આવી ભક્તિમય ધન્ય ધરા સૌરાષ્ટ્ર પ્રાંતના અમરેલી જિલ્લાનું મોટા લીલિયા તાલુકાનું હરિપર ગામ પટેલ જ્ઞાતિમાં ભગવત ભક્ત નારાયણ બાપા આનંદભાઈ કિકાણી રહેતા હતા. તેમની પાસે પૂર્વજોના વારસાની પચાસ વીઘા જમીન હતી. તેમના ગુરુ જૂનાગઢના કોઈ ગિરનારી સંત હતા. ગૃહસ્થ હતા. ગૃહસ્થ આશ્રમમાં રહી ભક્તિપરાયણ જીવન જીવતા. તેથી તેઓને એક નિયમ હતું કે જમવા બેસે ત્યારે નાના બાળકને બોલાવે અને તેના મોઢે બ્રહ્મા વિષ્ણુ મહેશ બોલાવે, તે બોલે પછી તેઓ જમતા. ગામમાં તેઓ ભજન સત્સંગ કરતા. ગામના તેમને બધા નારાયણ ભગતથી સંબોધતા. ગૃહાશ્રમમાં તેમને ફળ સ્વરૂપે એક પુત્ર અને બે પુત્રી હતા. પુત્રનું નામ દેવસીભાઈ હતું અને પુત્રીનું નામ રળિયાતબેન અને સંતોકબેન હતું. દેવસી બાપાની યોગ્ય ઉંમર થતાં તેમના લગ્ન લીલિયા ગામના મેઘાણી કુળમાં રાણીબા સાથે થયેલા થયેલા હતા.
તેમનું ગૃહસ્થ જીવન પણ પવિત્ર, સદ્ગુણી અને ભક્તિમય હતું. તેઓ ખેતીકામ કરીને પોતાનો જીવન નિર્વાહ ચલાવતા. તેઓ લોકોને ઘરે બોલાવી પ્રેમાળ મનથી જમાડતા અને તેમાં તેઓ ઈશ્વરની પ્રસન્નતા અનુભવતા હતા. તેમના ગૃહસ્થ જીવનમાં સંતાનરૂપી કોઈ ફળ ન હતું. તે અરસામાં જૂનાગઢથી ફરતી ફરતી સાધુઓની જમાત હરિપર ગામમાં આવેલી. નારાયણ બાપાએ સાધુઓની જમાતને જોઈને મનમાં સંકલ્પ કર્યો કે હું જમાતની સાથે જૂનાગઢ જઈશ અને મારા પુત્રની ઘરે પારણું ન બંધાય ત્યાં સુધી ઘરે પાછો નહીં આવું. સમય જતાં દેવશી બાપાને ત્યાં રાણીબાને પ્રથમ પુત્રનો જન્મ જન્મ થયો. તેમનું નામ ઠાકરશીભાઈ રાખવામાં આવ્યું. થોડા વર્ષો પછી ફરીવાર સાધુઓની જમાત હરિપર ગામમાં આવે છે. તે જમાતમાં નારાયણ બાપા પણ સાધુ વેશે તેમની સાથે હતા. જમાતમાં નારાયણ ભગતને જોઈને ગામના લોકોએ તેમને કહ્યું, ભગત, હવે પાછા ઘરે પધારો, તમારા દીકરાના ઘરે પુત્ર જન્મ થયો છે. ત્યાર પછી તેઓ હરિપર રોકાઈ ગયા. ત્યારબાદ ઈશ્વર કૃપાથી રાણીબાને બીજા પુત્રનો જન્મ થયો, જેનું નામ વશરામભાઈ રાખવામાં આવ્યું. દેવશી બાપાનું જીવન ભક્તિમય અને ઈશ્વર ભજનમાં પ્રસાર થઈ રહ્યું છે. જે કુળના પૂર્વજો શુદ્ધ હૃદયના ભાવથી ઈશ્વર ભક્તિ કરી હોય તેને ફળરૂપે તે કુળમાં મહાપુરુષોનું પ્રાગટ્ય પ્રાગટ્ય થતું જ હોય છે. તો આવા એક મહાન સંત કોટીના મહાપુરુષનું પ્રાગટ્ય દેવશી બાપાના ત્રીજા પુત્ર વીસ સંવત બે હજાર અઢાર સુદ અને શુક્રવાર તારીખ ઈસવીસન નવ સાત ઓગણીસો ને તેતાલીસના દિવસે રાણીમાના કુખે થયું, જેનું નામ કાળુભાઈ રાખવામાં આવ્યું. સંતનું પ્રાગટ્ય થતાં જ થતાં જ અલૌકિક વાતાવરણ છવાઈ ગયું અને કુદરતી વર્ષે આનંદ છવાયો હતો. ત્યારબાદ રાણીબાએ એક પુત્રીને જન્મ આપ્યો, તેનું નામ સમજુબેન રાખવામાં આવ્યું. આ પ્રમાણે દેવશી બાપાને સંતાનમાં ત્રણ પુત્ર અને એક પુત્રી હતા. છ વર્ષની ઉંમરે કાળુરામ બાપાએ ગામની નિશાળે અભ્યાસ માટે બેસાડવામાં આવ્યા. ગામની શાળામાં ત્રણ ચાર ધોરણનો અભ્યાસ પૂર્ણ કર્યો. વાંચવા તથા લખવાનો પૂરતો અભ્યાસ શીખી ગયા. કિશોરાવસ્થા થતાં રોજ ઢોર ચરાવવા જતા, ખેતર ભાત આપવા જવું અને થોડા સમય મિત્રો સાથે રમત ગમતમાં રહેતા. પંદર વર્ષની ઉંમરે તેઓ લીલિયા ગામમાં છ વર્ષ વર્ષ ખેતીમાં સાથીપણાનું કામ કર્યું. લગ્ન યોગ્ય ઉંમર થતાં તેમના લગ્ન વીસ ઈસવી વીસ બાવીસ બે હજાર બાવીસ ઢસા ગામના ગજેરા કુળમાં ગોમતીબા સાથે થયા. લગ્ન થયા પછી તેઓ એકલા સુરત આવ્યા અને સુરતમાં તેઓ હીરાનું કામ શીખવા હીરામાં કામ શીખ્યા પછી તેઓએ સુરત આ રૂમ ચાલુ કરી. સમય જતાં કાળુરામ બાપાના દાદા નારાયણ બાપા ભગતને નશ્વર દેહ છોડવાનો સમય નજીક આવી ગયો હતો. એક દિવસ તેમના કુટુંબી કાકાએ નારાયણ બાપાને પૂછ્યું, ભગત, હવે ક્યારે વિદાય લેવાની છે? ત્યારે નારાયણ બાપાએ કહ્યું, બપોરના બાર વાગે છે એટલે બધા જમી લેજો અને ગામમાં કહેજો જેને મળવું હોય તે આવી જાય. બપોરના સાડા બાર વાગ્યા છે. જેને તેમના શબ્દમાં વિશ્વાસ આવ્યો તેઓ આવ્યા છે. બધાને મળીને છેલ્લી વેળાના સીતારામ કરીને નશ્વર દેહનો ત્યાગ કરી બ્રહ્મલીન થઈ ગયા. નારાયણ બાપા ગયા છે ને છ મહિના પછી કાળુરામ બાપાના સૌથી મોટા ભાઈ ઠાકરસિંહ બાપા પણ સ્વર્ગવાસ સિધાવ્યા. દરેક વર્ત પછી કાળુરામ બાપાના પિતા શ્રી દેવસિંહ બાપા પણ દેહલોક સિધાવ્યા. આમ સારા નરસા સમય સાથે જીવન સહ ચાલી રહ્યું છે. કાળુરામ બાપા સુરતથી હીરા ઘસવાનું કામ કરી પરિવારને આર્થિક મદદરૂપ થઈ પોતાની ફરજ બજાવી રહ્યા છે. તેમના મોટાભાઈ વશરામભાઈને પણ હીરામાં કામ શીખવા માટે લાવ્યા. બંને ભાઈઓ સાથે રહે છે. કાળુરામ બાપાને પહેલેથી જ ભક્તિ ભજન સાંભળવા તથા સંતોની સાથે શૂરવીરોની શૂરવીરોની કથા કરતા માં ઘણો રસ હતો. ભજન સત્સંગ સાંભળવાથી પૂર્વનો ભક્તિ ભક્તિ યોગ જાગૃત થતા તેઓ સદગુરુની શોધમાં હતા. તેમણે ગામમાં સાધુ સમાજ પાસે કંઠી બંધાવેલી, પણ તેમાં તેમના અંતરાત્માને તૃપ્તિ ન મળી. તેમના દાદા નારાયણ ભગત સાથે તેઓ ભક્તિ માર્ગ અને જ્ઞાન યોગીની ચર્ચાઓ કરતા રહેતા. અવાર નવાર તેમની સાથે સત્સંગ કરતા રહેતા અને નામ વચન વિશે પ્રશ્નો પૂછતા રહેતા. નારાયણ બાપાએ તેમને એક શાન બતાવી અને કહ્યું, ભાઈ, સોહં ઓહમની ઓહં સોહમની કોઈ શાન બતાવે તેને સદગુરુ ધારણ કરી લેજો. તેની જ્ઞાતિ ભક્તિ જોયા જોવામાં ન રહેતા. ગમે તે જ્ઞાતિના હોય તેઓ બોલ ધારણ કરી લેજો, કારણ કે સંતોનું પ્રાગટ્ય અઢારે વર્ણમાં થતું આવ્યું છે. સુરતમાં કાળુરામ બાપા અને તેમના મોટાભાઈ બંને પરિવાર સાથે રહે છે. તેઓ દિવસના હીરા કારખાનામાં કામ પર જતા અને રાત્રે રાતે જ્યાં ભજન સત્સંગ હોય ત્યાં પહોંચી જતા. રાત્રે તેમના મોટા ભાઈ સૂઈ જાય પછી તેઓ ભજનમાં જતા, કારણ કે તેઓ મોડી રાત સુધી બહાર જવાની ના પાડતા. વહેલી સવારે કોઈ જાગે તે પહેલાં આવીને સૂઈ જતા અને થોડો સમય આરામ કરીને કામે જતા રહેતા. તેઓ મોટા ભાઈના મર્યાદા રાખતા અને તે ખીસ કરીને ગમે તેમ બોલતા પણ તેઓ મૂંગા મોઢે સાંભળી લેતા અને તેમની સાથે કશું બોલતા નહીં. સમય જતાં બંને ભાઈ અલગ થઈ ગયા. સદગુરુની શોધમાં કાળુરામ બાપા ઘણી જગ્યાએ ફરી વળ્યા, પણ જ્યાં તપાસ કરે ત્યાં તેમના દાદા નારાયણ બાપાએ તેમના શીખ્યા ધરાઈ ગામના બતાવેલા શાન ન મળે નારાયણ બાપાએ બતાવેલી શાન ન મળી. અમર સાહેબને પ્રથમ વખત સુરત લાવનારા તેમના શિષ્ય ધરાઈ ગામના ભાણજીભાઈ કાપડિયા કાળુરામ બાપાની સાથે કારખાનામાં બંને સાથે કામ કરતા હતા. કાળુરામ બાપા સદગુરુની શોધમાં હતા એટલે તેઓ બંને વચ્ચે અવારનવાર સદગુરુ અને ગુરુમંત્ર વિશે ચર્ચા થતી રહેતી. ત્યારે કાળુરામ બાપા કહેતા ભાણ કહેતા તમારા ગુરુએ તમને ઓહોમ સોહમની શાન બતાવી છે? ત્યારે ભાણજીભાઈ કહે હા ના માં કોઈ જવાબ ન આપતા અને કાળુરામ બાપાને કહેતા તમે ચૂપ બેસો, કારણ કે ગુરુમંત્ર એ ગુરુના ભેદમાં છે. ગુરુમંત્રની મર્યાદા છે કે જેની પાસે કોઈ આ નામ વચન હોય તેની સાથે તમે ચર્ચા કરી શકો છો. નામ વચનથી અજાણ છે તેની સાથે તેનો ખુલાસો કરતા નથી. એટલે ભાણજીભાઈ હા પાડે તો ગુરુમંત્રની મર્યાદા તૂટે અને ના પાડો તો ખોટું બોલ્યા કહેવાય, એટલે તેઓ કોઈ જવાબ આપ્યા વગર જ સુઈ ચૂપ થઈ જતા. એ અરસામાં અમર સાહેબ સુરત ભાણજીભાઈને ત્યાં પધાર્યા છે. ભાણજીભાઈ અમર સાહેબને તે જ્યાં હીરાના કારખાનામાં કામ કરતા હતા ત્યાં પધરામણી કરવા લાવ્યા છે. ત્યાં કાળુરામ બાપા પણ હીરા ઘસવાનું કામ કરી રહ્યા છે. તે સમયમાં કાળુરામ બાપાની એવી હાક હતી કે કારખાનામાં કોઈ તેમની સામે બોલતું નહીં, જાણે કે તેઓ ખોટું કોઈનું સહન કરતા નહીં અને સામે ગમે તેવો મોટો ભૂપ હોય તો પણ તેઓ સાચું કહી દેતા અને કોઈની કોઈથી ડરતા નહીં. ભાણજીભાઈએ તો અમર સાહેબને કહ્યું, બાપુ, આ કાળુભાઈને તમે સમજાવો, રોજ મારી મેથી મારા કરે છે અને નામ વસન વિશે પૂછ્યા કરે છે. અમર સાહેબ કહે, ત્રિકાળ જ્ઞાની સિદ્ધ પુરુષ હતા. તેઓ કાળુરામ બાપાના પર દ્રષ્ટિ કરતા જ પુરાણી પુરાણી ગયા. આ તો કોઈ પૂર્વનો કમાઈવાળો યોગી પુરુષ છે. અને બોલ્યા, ભાણજીભાઈ, તમે આને ઓળખતા નથી. તે તેનું કાર ગોતી ઘર ગોતી રહ્યા છે અને તેની પાછળ ઘણા જીવાત્મા તણખલા તર તરવાના છે. અમર સાહેબ ત્યાંથી વિદાય લીધી અને ભાણજીભાઈએ કાળુબાપાને રાત્રે તેમના ઘરે સત્સંગમાં આવવા માટે કહ્યું. કાળુરામ બાપા રાત્રે અમર સાહેબના સત્સંગમાં ગયા અને તે એક મનથી તેમનો સત્સંગ સાંભળ્યો. સત્સંગ સાંભળતા જ જાણે મનમાં જે સદગુરુની શોધ હતી તે પૂર્ણ થઈ હોય તેમ તેમના મનમાં નક્કી કરી દીધું કે ગુરુ કરવા તો અમર સાહેબને જ કરવા. તો ભાઈ, જ્યાં જેમનું ખાતું હોય ત્યાં જ તેના હાથમાં સહી સહી કરે છે. પહેલા રાત્રિનો સત્સંગ સાંભળ્યો અને ગુરુ કરવાની લગ્ની લાગી છે. બીજી રાત્રિએ પણ કાળુરામ બાપા સત્સંગમાં પહોંચી ગયા અને ગુરુ ધારણા કરવાની લગ્ની વધુ તીવ્ર બની ગઈ છે. ત્રીજી રાત્રે સત્સંગમાં સાંભળ્યો અને ચોથી ચોથી રાત્રે પણ કાળુરામ બાપા સત્સંગમાં ગયા છે અને અમર સાહેબમાં પૂર્ણ વિશ્વાસ બંધાયો છે. અમર સાહેબના શ્રી મુખેથી રૂપાદે માલદેના પ્રસંગની અમૃતધારા વહી રહી છે. અમર સાહેબ તો ત્રિકાળ જ્ઞાની સિદ્ધ પુરુષ હતા. તેમણે કાળુરામ બાપાના હૃદયનો શુદ્ધ ભાવ અને ગુરુ ધારણા કરવાની અનન્ય લાગણી જાણી લીધી હતી. પરંતુ તેઓ તેઓ રાત્રે તેઓ ત્રણ વાગ્યે સત્સંગ કરતા કરતા ચાલુ સભામાં ઊભા થઈ ગયા અને બોલ્યા, કાળુભાઈ, તમે ઊભા થઈને અંદરની રૂમમાં આવો, માટે તમને અત્યારે ઉપદેશ કરવાનો છે. એટલે કાળુરામ બાપા બોલ્યા, બાપુ, અત્યારે પૂજાની કોઈ સામગ્રી નથી. બાપુ બોલ્યા, ભાઈ, અત્યારે મને ઉભરો આવ્યો છે, પછી આ પળ વારે વારે નહીં આવે. અત્યારે તમે ઉપદેશ લઈ લો, પછી સવારે તમે પૂજા વિધિ કરવી હોય તો કરજો. અમર સાહેબે અહીં આ અજ્ઞાનીના સતનામના અનાદિના સતનામના મહામંત્રનો ઉપદેશ કર્યો. દમ કદમના દોરથી તેનું સ્મરણ કરવાની અને આજ્ઞા બતાવી. અજંપા અજંપા સોઈ હે વણ જીલ્યા જીભ્યા હોય હે જાવ જાય અમર કહે રણુકારની ધૂનમાં તુહી તુહી એક ધાર. કાળુરામ બાપાએ બીજે દિવસની સવારે અમર સાહેબને પોતાના ઘરે પધરામણી કરવા માટે અરજ કરી. બીજા દિવસે સવારની અમર સવારે અમર સાહેબના ના ભાણજીભાઈ અને બીજા ગુરુભાઈઓ સાથે સહુ કાળુરામ બાપાના ઘરે પધાર્યા. કાળુરામ બાપાએ આજે સંતોનો સુખનો સોનાનો સૂરજ ઉગ્યો. ગુરુ મહારાજની પધરામણી થતાં તેમના હૃદયમાં આનંદ ઉભરા આવી ગયા આવી રહ્યા છે.
ભાવે પ્રીતે જેને પૂરા નર ભેટ્યા, વરસ વરસત નિર્મળ આ નૂર રે. જે સમજ્યા સદગુરુની શાનમાં ઈ તો ભર્યા ભરપૂર રે. પહાલો મેં પીધો છે ભરપૂર. ભીમ ભેટ્યા મારી ભરણા ભાંગી, હરદમ હાલ હજૂર રે. દાસી જીવણ સત ભીમના શરણા ભીમના શરણા પિતા થઈ સખસૂર રે. પ્યાલો મેં તો પીધો છે ભરપૂર રે. આજે કાળુરામ બાપાને અમર સાહેબ મળતા ભ્રમણા સર્વ ભાંગી ગઈ છે. કાળુરામ બાપાના ધર્મપત્ની ગોમતી માતા પણ પૂર્વનો ભક્તિ યોગ લઈને આવેલા. સમર્થ સદગુરુ અમર સાહેબના દર્શન કરતા દર્શન કરતા તેમને પણ ગુરુ કરવાનો ભાવ થયો અને અમર સાહેબને અરજ કરતા અરજ કરતા ગોમતી માતાએ પણ ઉપદેશ કર્યો માતાને પણ ઉપદેશ કર્યો અને બીજે એ સાથે મળીને એક મનથી અમર સાહેબની આરતી પૂજન કર્યું અને પ્રેમ ભાવનાથી પ્રસાદ જમાડ્યો. પછી અમર સાહેબે કહ્યું, દર વર્ષે ભાદરવા સુદ નોમનો નેજો ચડાવજો અને બટુક ભોજન કરાવજો અને ગુરુભાઈઓને જમાડજો. અંતરથી ભક્તિ માર્ગના સફળ થવાના આશીર્વાદ આપ્યા અને આથી વિદાય લીધી. કાળુરામ બાપાએ ગૃહસ્થ જીવનમાં ફળ રૂપે બે પુત્રો છે, જેમાં પુત્રનું નામ કનુભાઈ છે અને નાના પુત્રનું નામ અરવિંદભાઈ છે. જે મોટા પુત્ર કનુભાઈ ગૃહસ્થાશ્રમમાં ફળ રૂપે કોઈ સંતાન નથી, પણ ઈશ્વરે તેમને સંતાનના ફળ કરતાં પણ મોટું ફળ આપ્યું છે. જે હાલમાં કાળુરામ બાપાનું સમાધિ સ્થાન હરિપર ગામ અલખધણી સદગુરુ આશ્રમમાં મહંત તરીકે સેવા બજાવી રહ્યા છે. નાના પુત્ર અરવિંદભાઈને સંતાનમાં બે પુત્રી અને એક પુત્ર છે. સૌથી મોટો કીર્તિબેન, તેથી નાના કુંજલબેન અને સૌથી નાના પુત્ર કિશનભાઈ કિશનભાઈ છે. કનુભાઈ અને તેમના ધર્મપત્ની ભારતીબેન તથા અરવિંદભાઈ તેમના ધર્મપત્ની ભાનુબેન ચારેયના ગુરુ કાળુરામ બાપાના ગુરુભાઈ બસુબાપા વિષયવાળા છે. અરવિંદભાઈના ત્રણેય સંતાનોના ગુરુ તેમના દાદા શ્રી કાળુબાપા છે. આ આથી તેમનો પરિવાર પણ કાળુરામ બાપાએ બતાવેલી ની ની ભક્તિની રાહે ચાલીને ભક્તિમય જીવન જીવી રહ્યા છે. આ છે કાળુરામ બાપાના પરિવારની માહિતી. હવે કાળુરામ બાપાના જીવનમાં આગળ જાણીએ તો અમર સાહેબ મળ્યા પછી તેના જીવનમાં અનેરો આનંદ છવાયો છે. ઘરની આર્થિક સ્થિતિ નબળી હોય પણ મનમાં સદગુરુનું મળ્યાનો આનંદ હતો. ગૃહ ગુરુગમ લક્ષ્ય મળ્યા પછી ગુરુ વચનમાં પાલનમાં રહીને કામ કરતા કરતા અહોનિશ સદગુરુનું ધ્યાન સ્મરણ કરી રહ્યા છે. રાત દિવસ સ્મરણ કરતા કરતા આધ્યાત્મિક માર્ગમાં આગળ વધતા જાય છે. જ્ઞાનના ઉદયથી પ્રકાશિત થતા જાય છે.
શ્વાસે શ્વાસે સ્મરણ કરી લે, કરીએ અહર્નિશ લીજીએ નામ, મૂર્તે સુરતે નિરીખ્યા ઘટોઘટ બેઠા એ આત્મ રામ. જય ગુરુદેવ બાપા. તો આ હતું કાળુરામ બાપાનું જીવન ચરિત્ર. જય કાળુરામ બાપા.